Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા. આંબેડકર ચોક ખાતે તમામ ભાજપની મહિલા આગેવાનો અને કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા અને તેમના દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં ધરણા કરવામાં આવ્યા છે. જે રીતે બિહારમાં જાહેર મંચ પરથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સ્વર્ગસ્થ માતૃશ્રીને લઈને જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ અભદ્ર અને અશોભનીય ટિપ્પણી, જે અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેના વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા Vadodara શહેરમાં પણ ધરણા કરવામાં આવ્યા અને ત્યારબાદ આ મહિલા મોરચાની બહેનો કલેક્ટર કચેરી ખાતે પહોંચીને જ્યાં કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે.
આજે જ્યારે આપણા ભારત દેશમાં માતૃદેવ ભવ કહેવામાં આવે છે, આપણા છોકરાઓ માતૃ માતૃશક્તિને એક એક પ્રકારની એમણે આવા માતૃશક્તિનું અપમાન અને કોંગ્રેસ સરકારે બિહારના જાહેર મંચ ઉપરથી કર્યું, એ પણ કોણો? માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતોશ્રીનો, જે આ હાલ પૃથ્વી ઉપર નથી. આના માતા આવા માતા માટે જ્યારે અપમાનજનક શબ્દો જે કહેવાય ના, જે કોઈ પણ સહન ના કરી શકે આ વિષયો માટે, ત્યારે આ વિષય લઈને કોઈ પણ માતૃશક્તિ હોય, આપણે આપણા એના માતૃદેવો ભવ કહીએ, આપણી માતાને પણ, આપણી ધરતી માતાને પણ એ માતા કહીએ, ભારત માતાને પણ માતા કહેતા હોય છે. એટલે માતાનું આપણા જીવનમાં કેટલું ઊંચું સ્થાન હોય અને એવા સમયે, એવા વખતે આ માતૃત્વનું અપમાન કરતા હોય તો કોઈ પણ માતૃશક્તિ એને સહન ના કરી શકે. કોઈ પણ દીકરી હોય કે કોઈ પણ દીકરા હોય કે કોઈ પણ માતા હોય, આ માતૃશક્તિનું અપમાન ક્યારેક હિન્દુસ્તાન સહન ના કરી શકે. એના માટે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી આ એક કાર્યક્રમનું ઓલ ઓવર Gujarat માં, ઓલ ઓવર ઇન્ડિયામાં બધી બહેનો રસ્તા ઉપર નીકળી છે અને એના માટે ધરણા કરી કરી રહ્યા છે. આવો અપમાન ક્યારેક શોભજનક જે વાક્યો એમને કહ્યા છે એ બધી બહેનોને પણ સાંભળ્યા છે. એટલે બધા બહેનો, તમે કોઈનું પણ ઇન્ટરવ્યુ લેશો ને તો કહેશે જ, માતૃશક્તિનું અપમાન ક્યારેક સહન ના કરી શકાય. એના માટે આજે આવેદનપત્ર આપવા માટે અહીંયા બેસીને અમે ધરણા કરી છે. લોકોના પણ આ વિષય ધ્યાનમાં જ છે કે જ્યાં આગળ આપણા સનાતન સંસ્કૃતિમાં માતાને માતૃદેવો ભવ કહેવામાં આવે ત્યાં આગળ આ વિષય લઈને કોંગ્રેસ સરકાર પણ અહીંયાની જ છે, અહીંયા ભારતમાં જ રહે છે ને, એમને ખબર નથી કે માતાને આપણે માતૃદેવો ભવ કહેતા હોય તો આવો શબ્દો કોઈના માતા માટે ઉચ્ચારી ના શકે. એના માટે આ વિરોધ પ્રદર્શન અને બધી બહેનો પણ એનામાં સામેલ થઈ છે, દીકરીઓથી લઈને બધા જ એનજીઓ પણ આમાં સામેલ થઈ છે. અને આજે ધરણા કરીને એ આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપીશું અને ફરીથી આવી ઘટના ના ઘટે એના માટે તકેદારી લેવા માટેનું એક આયોજન છે.
બિહારમાં ઇન્ડી એલાયન્સના મંચ પરથી જ્યાં કોંગ્રેસ અને આરજેડીના નેતા ઉપસ્થિત હતા, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના સ્વર્ગસ્થ માતૃશ્રી માટે જે પ્રકારના અપશબ્દોનો ઉચ્ચાર કરવામાં આવ્યો એ ક્યારે પણ સહન થયો નથી. એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. દેશની જનતા માતાઓનું આ રીતે અપમાન ક્યારે પણ સહન નહીં કરે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દેશભરમાં આનો વિરોધ કર્યો છે અને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે. આજે Vadodara માં પણ મહિલા મોરચાના કાર્યકર્તાઓએ અહીંયા ધરણા પ્રદર્શન આયોજિત કર્યું છે અને વિરોધ પ્રદર્શન કર્યું છે. ત્યારબાદ કલેક્ટરશ્રીને મળીને આવેદન પણ આપવાના છે કે ભવિષ્યમાં આવા કોઈ અપશબ્દો ઉચ્ચારીને માતાઓનું અપમાન ના કરે અને આવી કોઈ ઘટના ન બને તે માટે અરજી પણ કરવાના.